દેવ હનુમાનજીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે મંદિરમાં બાળ હનુમાનજીનો શણગાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંદિરમાં સુંદરકાંડ, મારુતિ યજ્ઞ અને ધ્વજારોહણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. એક હજાર કિલો બુંદીનો પ્રસાદ તેમજ કેક કટિંગ સાથે હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
હનુમાન જન્મ જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના તમામ હનુમાન મંદિરમાં આજે ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. કેમ્પ હનુમાનથી સીધા દ્રશ્યો આપને બતાવીશું કે જે પ્રકારથી અહીંયા ભગવાનનો વિશેષ શણગાર કરવામાં આવ્યો છે, તેની જ સાથે જે ભગવાનની જે કેક છે અને તેમાં પણ ભગવાનનું બાળ સ્વરૂપ અહીંયા રાખવામાં આવ્યું છે. આજે સમગ્ર દેશમાં જેટલા પણ હનુમાન ભક્તો છે, હિન્દુઓ છે, તમામ લોકો માટે એક અનેરો ઉત્સવનો આ પર્વ છે અને તે જ પર્વને આજે ધૂમધામપૂર્વક સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં પણ તમામ જગ્યાએ ઉજવણી જે છે તે કરવામાં આવી રહી છે. હનુમાન કેમ્પના ટ્રસ્ટી આપણી સાથે છે. કાકા, શું કહેશો, આજે કઈ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, કયા પ્રકારનું અહીંયા ઉજવણી કરી રહ્યા છો તમે?
ભગવાનનો જન્મદિવસ છે એ ઉજવવામાં આવ્યો છે. દસ વાગે ભગવાનનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. એમને પારણા બી હલાવવામાં આવ્યા છે અને એકસો કિલોનો લાડુ બી ધરાવવામાં આવ્યો છે ભગવાનને, એકસો કિલોનો લાડુ. અને ચારે બાજુ ધજાગા, પતાકા, રમકડા, અવાજ, બલૂન, ફુગ્ગા બધું કરીને ભગવાનની ઉજવણી જન્મદિવસની કરવામાં આવી રહી છે.
અહીંયા ખાસ કેટલા ભાવિ ભક્તો જોડાતા હોય છે અને ભક્તો માટે પણ કયા પ્રકારની વ્યવસ્થા કરાઈ છે?
આજે સવારથી ભક્તોનો ધસારો છે. અત્યાર સુધી છ વાગ્યાથી તો અત્યાર સુધી દસ હજાર ભક્તો આવી ચૂક્યા છે અને સાંજ સુધીમાં એંસી હજાર થશે એવી અમારી ધારણા છે. અને પછી સાડા અગિયારે ધજા ચડશે અને એ વખતે ભંડારો ચાલુ કરવામાં આવશે, જે સાંજના ચારથી છ સુધી ચાલશે.
બિલકુલથી, તો આજના દિવસે કેમ્પ હનુમાન મંદિર ખાતે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં જેટલા પણ ભક્તો અહીંયા દર્શનાર્થે આવશે તે તમામ ભક્તો માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ભંડારાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને ભક્તો આપ જોઈ શકો છો કે કેટલી મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. સવારથી જ આ પ્રકારથી જેટલા પણ ભાવિ ભક્તો છે તે આ પ્રકારથી જ અવિરતપણે અહીંયા મંદિરે આવી રહ્યા છે, ભગવાનના દર્શન કરી રહ્યા છે અને જ્યારે અહીંયા ભંડારાની પણ શરૂઆત થશે ત્યારે પણ અહીંયા જે ભક્તો છે તે મોટી સંખ્યામાં જોડાતા હોય છે. જો કે હનુમાન કેમ્પની વાત કરીએ તો અહીંયા એક દિવસ પહેલાં એટલે કે ગઈકાલે પણ ખૂબ વિશાળ યાત્રા નીકાળવામાં આવી હતી અને એ યાત્રા બાદ આજે જન્મોત્સવની જ્યારે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ભક્તો મોટી સંખ્યામાં જોડાયા છે. આપણે ભક્તો સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કાકા, ક્યાંથી આવ્યા છો?
मणिनगर से।
અચ્છા, કેવી રીતનો આજનો દિવસ આજ મનાવી રહ્યા છો જ્યારે જન્મોત્સવ છે ત્યારે?
हनुमान जी का प्रसाद लगाएंगे, उनकी पूजा करेंगे, सुंदरकांड का पाठ करेंगे, वो सब।
તો ભક્તો પણ છે તે સુંદરકાંડનો પાઠ કરશે. કાકા, તમે ક્યાંથી આવ્યા છો અને કેટલા સમયથી ભક્તિ કરી રહ્યા છો?
રાણીપ રાણીપથી આવીએ છીએ કે કે આખી જીવનથી અમે લોકો બચપનથી અહીંયા દર્શન કરવા આવીએ છીએ.
કેટલી ખુશી છે આજે તમને?
અરે બહુ ખુશી છે, સખત.
તો બિલકુલથી આજના દિવસની જે ભાવિ ભક્તો છે તેમનામાં ખાસ ખુશી છે. અહીંયા હનુમાન કેમ્પની વાત કરીએ તો મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. અલગ અલગ જે કેક હોય અથવા જે વિશેષ શણગાર હોય તે ભગવાનનું કરવામાં આવ્યું છે અને સાથે જ ભક્તો માટે ખાસ અન્નકૂટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ભંડારાની પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારથી લઈને સાંજ સુધી આ જ પ્રકારનો માહોલ હનુમાન કેમ્પ ખાતે જોવા મળશે. કેમેરામેન મેહુલ સોલંકીની સાથે બિરેન જાદવ, Amdavad.